આ નવ વાગી ગયા ઘડિયાળમાં, તોય હજુ નાસ્તો નહીં આવ્યો. સેલજા, નાસ્તો લાય.
હા મમ્મી, લાઈ. લો મમ્મી, તમારો નાસ્તો.
અરે રે, આ વાસી રોટલી લઈને આવી તું?
કઈ વાસી છે મમ્મી? આ હજી એક કલાક પહેલા તમે નાવા ગયા હતા તો બનાવી છે મેં આ રોટલી.
ના ના, હું નહીં ખાઉં આ રોટલી, મારી તબિયત બગડે તો. લે, પાછું લઈ જા.
નહીં ખાઓ તમે?
ના,
ઠીક છે.
વાસી વાસી ખોડાય ખોડાય કરે, મારી તબિયત બગડશે તો.
અરે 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 મમ્મી, આ શું ખાઓ છો તમે?
આ ચવાણું મેં ખાઉં છું.
અરે મમ્મી, આ ક્યારનું તરેલું, ક્યારનું પેક કરેલું છે, તમે ના ખાતા હું ખાઈ જાઉં છું, તમારી તબિયત બગડે.
अभी मजा आएगा ना भिड़ो. बेलीची नागिन निघाली, मुन्ना डोळा लागला, बेलींची नागिन निघाली मुन्ना.
અરે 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 મમ્મી, આ શું કરો છો તમે?
હું સફરજન ખાઉં છું.
અરે આ સફરજન ક્યારે ઉગ્યું હશે, ક્યારે તોડ્યું હશે, ક્યારે શાક માર્કેટમાં આવ્યું હશે, ક્યારે લાયા હશે અને ક્યારે ખાવ? તમે રહેવા દો, તમારી તબિયત બગડે, હું ખાઈ જાઉં છું.
તો કશું ખાવા જ નહીં દેતી બાપા. હવે હું ખાવાનું?
અરે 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 મમ્મીજી, આ શું કરો છો?
આ રતલામી સેવ ખાઉં છું.
મમ્મી, ક્યારે પેક થઈ હશે? પેકેટ વાળું ના ખવાય, આ તો હું જ ખાઈ જઈશ.
સેલજા, એક કપ ચા બનાય એટલે મને.
શું મમ્મી કીધું? ચા પીવી છે તમારે? ચા તો ના પીવાય મમ્મી.
કેમ, દૂધ નથી?
ના મમ્મી, દૂધ તો છે, પણ દૂધ આજે સવારે આવેલું હતું. ચા તમે અત્યારે માંગો છો? હવે અત્યારે ના મળે, કાલે સવારે તાજું દૂધ આવશે ને ત્યારે તાજે તાજા દૂધની તમને ચા બનાવી પીવડાવીશ. ત્યાં સુધી મળે ના, ત્યાં સુધી તમને ચા મળે નહીં, તમારે રાહ જોવી પડશે. બરાબર છે મમ્મી?
ઓ ભગવાન બાપા, હું તો ચામાંથી વહી ગઈ હવે.
કરો હજી વાસી વાસી ચામાંથી હોઈ ગયા. હમ.